આપ જોઈ રહ્યા છો Spark Today News. હૈજરાબાદમાં દાખલા માટે રૂપિયા સો વસૂલતા હોવાના આક્ષેપ સાથે ડીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. હૈદરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા દાખલા માટે સો રૂપિયાની વસૂલાત કરવામાં આવે છે તેવા આક્ષેપ કરાયા છે. જ્યારે હૈદરાબાદ ગ્રામ પંચાયત ખાતે સહી સિક્કાવાળું ભાવપત્ર પણ લગાવ્યું હોય તેવા પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. વિવિધ દાખલાઓ માટે રૂપિયા સો વસૂલતા હોવાના આક્ષેપ સાથે ડીડીઓને લેખિતમાં રજૂઆત કરાઈ છે.
મારો પરિચય મલેક હસન મિયા હુસેન મિયા મલેક, પૂર્વ સરપંચ, ગ્રામ પંચાયત હૈદરાબાદ, તાલુકો માતર, ડિસ્ટ્રિક્ટ ખેડા. હવે અગાઉ પણ અમે જે તે સમયે અમારા મિસિસે પણ કર્યું છે પંચાયતનો વહીવટ અને ગામને સુવિધા મળે એ પ્રમાણે કરતા હતા. બીજા નંબરમાં કે જે કાયદાના વિરોધમાં આ લોકોએ બોર્ડ માર્યું પોતાની મનમાની સમજી અને જે સો રૂપિયા એ ગામ લોકોને ના પોસાય. બીજા નંબરમાં સરકારની જે પ્રિન્ટ નીકળતી હોય એ જ પેમેન્ટ લેવાય. ખોટી રીતે વીસીને આ લોકો દબાણ કરે, તલાટીને દબાણ કરે, આવી રીતે બોર્ડ મારે, પોતાની મનમાનીથી કામ કરાવવા જાય તો ના ચાલે. બીજા નંબરમાં કે જે તે ગૌચરોમાં દબાણ પણ છે, પચાસ પચાસ વીઘા વાવતા હોય ત્યાં નોટિસ ના આપે, કોકે બચારા જ્યારે દબાણ કર્યું અને નોટિસ આપે. સરપંચ પોતે મનમાની કરી અને આ કૃત્ય કરે છે. બીજા નંબરમાં કે ગામે હાજર પણ રહેતા નથી કે ગામને પૂરી સુવિધા મળે, પોતે પાર્લરનો ધંધો કરે છે અને માત્ર રોજ સવાર થાય અને જતા રહે, ગામને પૂરી સુવિધા મળતી નથી. બીજા નંબરમાં કે વેરા વસૂલાત થાય છે, એમાં ટેસ્ટ લાઇટ હાલમાં ચાલુ નથી પાંચ વર્ષથી, અને એની પણ વસૂલાત ગામ લોકો પાસે ટેસ્ટ લાઇટની કરવા લેવામાં આવે છે. ગંદકી ગામમાં સફાઈ થતી નથી, એનો પણ વેરો ઉધારવામાં આવે છે પાવતીમાં. તો આ જે આપણે કામ જ એ નથી કરતા કે સ્ટ્રીટ લાઇટ ચાલુ ગામમાં નથી, એની વસૂલાત જે કરે છે એ ખરેખર ખોટી કહેવાય, એ કાયદાના વિરોધમાં છે. અને માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ અમારા જે તે માણસે આપેલું છે લેખિતમાં, અને આ જે આવકના દાખલાના સો રૂપિયા છે એ ગેરલાયક છે. અને જે એમણે પોતાએ મનમાની કરી સરપંચનો સિક્કો મારી અને ગામ લોકોને દબાણ કરી અને ગેરમાર્ગે દોરે છે અને પૈસા વસૂલે છે, તો એમના ઉપર ઘટતી કાર્યવાહી કરવા અમારી અરજ.
Gujarat Gujarat માં કોઈ પંચાયતમાં આવું કોઈ દિવસ જોયું છે આવું?
Gujarat એક્ટમાં કાંઈ એ લખેલું જ નથી કે ભાઈ આ મરણના જન્મના સો રૂપિયા લેવા, કે Gujarat માં કોઈ પણ ગામડે પણ નથી. અત્યાર સુધી કોઈ ગ્રામ પંચાયતે આવી વસૂલાત નથી કરી. જે કાયદામાં જે હોય એ જ વસૂલાત થતી હોય, એટલે વીસી વસૂલતા હોય, પણ આ તો કાયદાના વિરુદ્ધમાં છે, એટલે એમના ઘટતી કાર્યવાહી કરવા અમારી નર્મ અરજ છે ગામ લોકો વતી.
મારું નામ મોહબ્બતસિંહ પ્રતાપસિંહ સિસોદિયા, હૈદરાબાદ ગ્રામ પંચાયત. આમાં એવું છે કે આવકના દાખલાના સો રૂપિયા, મરણના દાખલાના સો રૂપિયા, જન્મના દાખલાના સો રૂપિયા, રેશન કાર્ડ સુવિધા સો રૂપિયા, ઝેરોક્ષના ત્રણ રૂપિયા, સાત બારના આઠના દસ રૂપિયા અને અન્ય પ્રિન્ટના દસ રૂપિયા. આ કયો સરકારનો જીઆર કરેલો છે? આ પહેલી જ વાર બોર્ડ મારી અને આ રીતે સરપંચે ખોટું કરેલું છે, મનમાની કરી. અને જો ખરેખર સત્યને સાચું હોય તો અમે ગામજનો એની કિંમત ભરવા તૈયાર છીએ અને ખરેખર આ ખોટી જ કિંમત લેશે. અત્યાર સુધી કોઈ સરપંચે વસૂલ કરેલ નથી અને સરપંચના સહી સિક્કા હાથે આ નકલ ચોંટાડવામાં આવેલી પંચાયતમાં.
આવો તો કોઈ નિયમ મને નહીં લાગતો કે કોઈ જગ્યાએ કોઈ પંચાયતમાં કદાચ હોય તો એની પાવતી પણ આલે.
આવો કોઈ હા
એવી કંઈ પાવતી બાવતી આલતા હતા ખરા?
ના, કંઈ નહીં,
તો પાવતી નહીં, સો રૂપિયા બધી રીતે ઉઘરાઈ લે.
ના કોઈ નહીં, ઉઘરાઈ લેવા
તો શેના માટે લેતા હતા એવું કંઈ ખબર?
એ ખબર નહીં, પણ એમ કે હવે ખર્ચો કર્યો એટલે કંઈક કાઢશે તો ખરા જ ને. ચાર લાખ ખર્ચો કર્યો છે.
એટલે આ પંચાયતમાં આવું લગાવેલું.
આ પંચાયતમાં બોર્ડ માર્યું હતું એટલે અમે આ ફોટો પાડી અને આની પ્રિન્ટ કાઢવામાં આવી.
હમ પંચાયત.
તમે રજૂઆત કરી કલેક્ટરમાં, ડીડીઓને બધું?
અમે રજૂઆત હજુ કરી નહીં, પણ અમે સીએમ સુધી આની કોપી મોકલી છે.
હું હૈજરાબાદ ગામનો બુધાભાઈ ચુનીભાઈ ચૌહાણ, પૂર્વ સરપંચ. હું જ્યારે પંચાયતે આવ્યો ત્યારે મેં આ આમાં જોયું કે ભાઈ આ આના સરપંચને રજૂઆત કરી કે ભાઈ આ ખોટું છે. અત્યાર સુધી કોઈ સરપંચે કોઈ આ વેરો કે આવકના દાખલાનો કે કોઈ દસ રૂપિયા લીધા નથી, બરોબર? તો તમે આ નીચે સહી કરી છે અને કર્યું કે તમે પંચાયતની ચોપડી વાંચી છે અને મેં ઉપરથી ઓર્ડર લાવીને મેં લખ્યું છે, એવો જવાબ મળ્યો તો મને આપણે પછી પડી મેલ્યું. પણ પછી આ ભાઈ એનું ફોટો પાડી અને આ પ્રિન્ટ કાઢીને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે કે ભાઈ આવો કોઈ ઠરાવ પંચાયતમાં છે કે એમને સરપંચની મનમાનીથી આ પૈસા ઉઘરાવાના છે? હે,
તમે સરપંચ કોઈ દિવસ આવું કર્યું છે?
કોઈ દિવસ નહીં. અરે પૂર્વ સરપંચે કોઈ પણ લીધો નથી આવો આવકના દાખલાનો પંજો લીધો નથી, જન્મના મરણના કોઈ દાખલાનો કોઈ પાંચ રૂપિયા લીધા નથી, બરોબર?
એમને
એટલે મેં મારી રીતે રજૂઆત એમને કરી હતી. મેં મારી રીતે રજૂઆત કરી કે બેનો બેન આવી રીતે કોઈ સરપંચે લીધી નથી, તમારે લેવાય નહીં. કારણ કે મેં પંચાયતની ચોપડી વાંચું છું અને મેં બોર્ડ માર્યું છે, અમે લઈશું એમ. અમને સરપંચ પ્રિયંકાબેન
કોણ છે સરપંચ? કોણ? એમને આ સ્ટીકરો મારે
આ ટીકર એમણે માર્યું હતું, સહી સિક્કો હાથે અમને ફોટો પાડી લીધો, બરોબર? અને એની પ્રિન્ટ કાઢીને મુખ્યમંત્રી સુધી એની રજૂઆત કરી છે ભાઈ અમારા રજદારે.
તો છે ને એમને પંચાયત.
એ તો તોડી નાખ્યું એમને.